એક મિનિટમાં સાંભળો કૃષ્ણ ભગવાનના જીવન દર્શન વિશે. ભગવાન થઈને જેલમાં જન્મવાનું, જન્મવાની સાથે જ પોતાના સગા મા બાપથી અલગ થઈ જવાનું. જ્યારે ગોકુળની અંદર માંડ માંડ સમજણા થયા હોય ત્યારે પોતાના પાલક માતા પિતાથી અલગ થઈ જવાનું અને જીવનમાં પોતાનો પ્રથમ પ્રેમ રાધા મળવાનો હોય ત્યારે એનાથી પણ અલગ થઈને મથુરાની અંદર પોતાના સગા મામા કંસનો વધ કરી લેવાનો અને ત્યારે મથુરાની ગાદી મળવાની હોય ત્યારે એ બીજાને આપી અને સાંદીપની મુનિના આશ્રમે અભ્યાસ કરવા માટે જતું રહેવાનું. અભ્યાસ પૂર્ણ કરી અને જ્યારે સોનાની નગરી દ્વારકા વસાવી અને શાસન કરવાનો સમય આવ્યો ત્યારે જ દ્વારકા બલરામને આપીને હસ્તિનાપુરની અંદર જે મહાભારતની શરૂઆત થઈ રહી છે ત્યારે કુરુક્ષેત્રમાં પહોંચી જવાનું. કુરુક્ષેત્રની અંદર પોતાના જ બનાવેલા માનવીઓને એકબીજાથી સંહાર કરતા જોઈને ધર્મની સ્થાપના કરવાની અને ધર્મ સ્થાપના કર્યા પછી પણ હસતા મોઢે ગાંધારીનો શ્રાપ લેવાનો અને શ્રાપ લીધા પછી પોતાના જ યાદવોને એકબીજાના વિનાશ કરતા જોવાના અને છેવટે પોતે ભગવાન હોવા છતાં પણ સામાન્ય પારધીના તીરથી મૃત્યુ પામવાનું. અને આ છે પૂર્ણ પુરુષોત્તમની પુરુષમાંથી પુરુષોત્તમ થવાની લીલા. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ.